ડભોઈ તાલુકાના ગોજાલી ગામની ઢાઢર નદીના બ્રિજ પાસે જોખમી ડાયવર્ઝનથી અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. વાઘોડિયાથી ડભોઈ જવાના માર્ગ પર ગોજાલી ગામ નજીક ઢાઢર નદી પર બની રહેલ બ્રિજની બાજુમાં જોખમી ડાયવર્ઝનથી અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે, જ્યાં પાણીનો છંટકાવ પણ કરવામાં આવતો નથી, જેના કારણે ધૂળની ડમરીઓ ઉડી રહી છે. પરિણામે કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે આખરે પ્રજાને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આ પ્રોજેક્ટના સ્ટેટ માર્ગ અને મકાન વિભાગના ડેપ્યુટી એન્જિનિયર સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ જણાવ્યું કે આ ડાયવર્ઝન તેમના તરફથી આપેલો નથી, તેમના તરફથી ગામમાં ફરી જવાનું ડાયવર્ઝન આપ્યું છે, પરંતુ સ્થાનિક લોકોની વિનંતીને ધ્યાનમાં રાખી વૈકલ્પિક રીતે ત્યાંથી વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો છે.
અને ગોજાલી અને વસઈ ગામની વચ્ચે ઢાઢર નદી પર જે બ્રિજ બન્યો છે, એ બ્રિજની બાજુમાં જે ડાયવર્ઝન છે, એ ડાયવર્ઝન એટલું બધું ઊંડું છે કે વાહનોને અવર જવર માટે છે ને તકલીફ ઊભી થાય છે અને વાહનો પલટી મારી શકે, કાં તો ચડવામાં તકલીફ ઊભી થાય છે અને ધૂળ એટલી બધી ઉડે છે કે શ્વાસ લેવામાં આંખોમાં આવે છે, એટલો પ્રોબ્લેમ ઊભો થાય છે.
કેટલા ફૂટનો ખાડો છે?
અને ખાડો વીસ ફૂટની ઉપર ઊંડો છે.
અમારી શું માંગ છે?
અમારી માગણી છે કે જેમ બને એમ બ્રિજ જલ્દી પૂર્ણ થાય અને વરસાદ આવે પહેલા એ બ્રિજ ચાલુ થાય એવી માંગ છે અમારી.
વાહન આવવા જવા માટે કઈ તકલીફ પડે?
ડાયવર્ઝનમાં રિપેરિંગ કરે.
ડાયવર્ઝનમાં રિપેરિંગ કામ કરે, પાણી છંટકાવ કરે, જેથી ધૂળ ઉડે ના.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.